અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માવજીંજવા ગામની અંદર હાલમાં માવજીંજવા ગામની અંદર એક તસ્કરોએ બંધ મકાનમાં ચોરી કરેલી છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો એ માવજીંજવા ગામની ગામના છે આ દ્રશ્ય. હાલમાં એક ખા બંધ મકાનની અંદર ચોરી કરેલી છે. ખાસ કરીને બગસરા તાલુકાની અંદર ઘણી જગ્યાએ ચોરી કરેલી છે આ તસ્કરોએ. તો ખાસ કરીને ધ્યાનમાં રાખજો, બંધ મકાન હોય, આજુબાજુમાં રહેતા હોય એ લોકોને દેખરેખ રાખવાની ખાસ વિનંતી છે કે આ ગેંગ આવી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની અંદર. આજુબાજુ વિસ્તારમાં ઘણી જગ્યાએ ચોરી કરેલી છે, તો ખાસ કરીને ધ્યાન રાખવાની દરેક વ્યક્તિને નમ્ર વિનંતી છે. આ ત્રણ વ્યક્તિ છે એ આ ત્રણ વ્યક્તિ અમારી જે ગામમાં આવેલા છે એમ અલગ અલગ ટુકડીઓ એને પાડેલી છે.